નંદાસણ ખાતે આવેલ ડોક્ટર નાકાદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નોલેજના કેમ્પસમાં American Federation of Muslim of Indian Origin A F M I દ્વારા ચોત્રીસમાં ઇન્ટરનેશનલ કન્વીનેન્સ ગાલા એવોર્ડ પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં દરેક રાજ્યના પ્રથમ ત્રણ મુસ્લિમ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા અને ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, કર્ણાટક જેવા અઢાર રાજ્યમાંથી કુલ ત્રાણું વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, જેમાં પ્રથમને ગોલ્ડ મેડલ, દ્વિતીયને સિલ્વર મેડલ, તૃતીય આવેલ વિદ્યાર્થીને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ પ્રથમને સાત હજાર, દ્વિતીયને પાંચ હજાર, તૃતીયને ત્રણ હજાર રૂપિયા રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યું. એએફએમઆઈ દ્વારા ભારતના મુસ્લિમોએ જે બહાદુરી ભર્યું કામ કર્યું હોય તેવા લોકોને પચાસ હજાર રૂપિયાનું રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવાનું એક પ્રશંસનીય કાર્ય કર્યું છે. આ વર્ષે ભાવનગરના કોડિયાદ ગામ પાસે યાત્રા કરી પરત ફરતા હિન્દુ ભાઈઓની બસ પાણીના પ્રવાહમાં ફસાયેલી, તે બસના યાત્રીને મુસ્લિમ ભાઈઓએ હેમખેમ બહાર કાઢી જે પ્રશંસનીય અને બહાદુરીપૂર્વક જે કામ કર્યું છે. તેમજ તાજેતરમાં જ બોમ્બેમાં જે બોટ દુર્ઘટનામાં લોકો ડૂબી રહ્યા હતા તેમને પણ મુસ્લિમ ભાઈઓ બચાવી બહાદુરીભર્યું કાર્ય કરેલ છે. તેમને રૂપિયા પચાસ હજાર રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. એએફએમઆઈના સ્થાપક અને ફાઉન્ડર ડોક્ટર નાકાદાર સાહેબનું એક સપનું હતું. તેમને મુખ્ય મકસદ હતું કે ભારતના મુસ્લિમોને શિક્ષણ આપવું, તેમને શિક્ષિત બનાવવા, તેનાથી દેશ અને સમાજની પ્રગતિ થશે. આ પ્રેરણાદાયી કાર્યને લઈ American Federation of Muslim of Indian Origin એએફએમઆઈની સ્થાપના કરવામાં આવી. ડોક્ટર નાકાદાર સ્થાપિત કોલેજના કેમ્પસમાં યોજાયેલા પ્રોગ્રામમાં એએફએમઆઈના સ્થાપક અને ફાઉન્ડર ડોક્ટર નાકાદાર સહિતના હોદ્દેદાર તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ખૂબ જ સુંદર રીતે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું.
અ, આપનું નામ?
Amanullah Sethwala, Campus Director, Doctor Nakadar Institute of Knowledge.
આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અમે ઓર્ગેનાઇઝ કરેલું છે આ પ્રોગ્રામ કે જે American Federation Indian Muslim Origin જેનો thirty fourth convention international convention gala award program, કે જેમાં ધોરણ દસ અને ધોરણ બારના દરેક રાજ્યના પ્રથમ ત્રણ મુસ્લિમ વિદ્યાર્થીઓને એ સન્માનિત કરવામાં આવ્યા છે. આ પ્રોગ્રામમાં જે રાજ્ય ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, એવા અમારી પાસે વેસ્ટ બેંગાલથી નાઇન્ટી થ્રી સ્ટુડન્ટ્સ આવેલા છે. નાઇન્ટી થ્રી સ્ટુડન્ટ્સને અમે ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ તથા પ્રથમ ક્રમે સાત હજાર, ત્રણ હજાર અને પાંચ હજારના એવા કેશ પ્રાઇઝ આપેલી છે. તો આમાં એક મકસદ છે, આફમીના જે ફાઉન્ડર ટ્રસ્ટી છે ડૉક્ટર અબ્દુર રહમાન એસ નાકાદા સાહેબ અને તેમની આફમી ઓર્ગેનાઇઝેશન જે ટીમ છે તે એવું વિચારી રહ્યા છે કે હિન્દુસ્તાનમાં જ્યારે આપણે બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે અને એ જો બાળકો પ્રોત્સાહિત થશે અને એ તાલીમની બાબતે હાયર એજ્યુકેશન લેશે તો દેશ અને સમાજનું પ્રગતિ થશે.
અ, સાથે સાથે જે બહાદુરી પુરસ્કાર પણ કંઈ આપવામાં આવ્યા છે તે વિશે?
હા, એક આફમીની જે કન્વે જે ટીમ છે, એ આફમી ટીમ એવું વિચારી રહ્યા છે કે જો આ બહાદુરીનું કામ જે હમણાં આપણે બતાવ્યું આપને કે ભાવનગરના અંદર મોહમ્મદ હુસેનભાઈ અને મહેબૂબભાઈ સૈયદ, જે લોકોએ બહાદુરીપૂર્વક ઓગણત્રીસ લોકોની જાન બચાવી હતી, તે ઘણું બિરદાવવાલાયક કામ હતું અને આ કામ માટે તેમને જો સન્માન કરવામાં ના આવે તો એ સમાજ માટે સારી વાત નથી. અને આ જ એક હેતુ હતો કે જો એમનું હિંમતપૂર્વક જે કામ કર્યું છે, તે જ રીતે સમાજના દરેક વ્યક્તિ આવું નેક કામ કરશે તો હંમેશા દેશ અને સમાજની પ્રગતિ થશે.
એએફએમઆઈ દ્વારા
તેમને એએફએમઆઈ થ્રુ બંને ભાઈઓને પચાસ પચાસ હજારનો રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો છે. અને આવતીકાલે જે હમણાં ગયા અઠવાડિયે મુંબઈમાં જે હાદસો થયો, આ જ હાદસો થયો છે જેમાં પાંત્રીસ લોકોની જાન બચાવી છે મોહમ્મદ આરીફ, તે આવતીકાલે આવવાના છે અને તેમને પણ પચાસ હજારનો પુરસ્કાર આપવામાં આવશે. અને આ એક મેસેજ જઈ રહ્યો છે આફમી દ્વારા કે જે લોકો કંઈક સારું કામ કરે છે, નેક કામ કરે છે, કોમ માટે કામ કરે છે, માનવતા માટે કામ કરે છે, તેમને બિરદાવવા ખૂબ જ જરૂરી છે અને આફમીની ઓર્ગેનાઇઝેશન દ્વારા તેમને બિરદાવવામાં આવ્યા છે. તે ઘણી ખુશીની વાત છે આપણા સમાજ માટે, દેશ માટે.
અ, ભારતભરના વિદ્યાર્થીઓને એજ્યુકેશનને લઈને શું મેસેજ આપવા માંગશો?
ભારતભરના જે વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, સૌથી પહેલાં તો દરેકને હું આવકાર સ્વાગત કરું છું. અમને ઘણી ખુશી થાય છે કે જ્યારે લાસ્ટ યર ઔરંગાબાદમાં પ્રોગ્રામ થયો હતો ત્યારે તમને કહેવામાં આવ્યું કે આ થર્ટી ફોર નંબરનું કન્વેન્શન ગુજરાતમાં કરવામાં આવશે અને ત્યારે અમને સિલેક્ટ કર્યા ત્યારે અમને ઘણી ખુશીની વાત હતી કે અમારે મહેમાન નવાજી કરવાનો મોકો મળ્યો છે. પણ જ્યારે આ આફમીના ડૉક્ટર નાકાદા સાહેબ, જેની ઉંમર છે અત્યારે હાલમાં નેવું વર્ષ, અને અલી કુરેશી સાહેબ હાલના પ્રેસિડેન્ટ, જેમની ઉંમર છે પંચ્યાસી વર્ષ, આ લોકોને જોઈને અમને ઘણી પ્રેરણા મળે છે કે આ ઉંમરે લોકો કોમની ખિદમત કરે છે, સમાજના બાળકો માટે વિચારે છે, સમાજ માટે વિચારે છે અને દેશ માટે વિચારે છે. તો આપણે નવજવાનોએ અને દરેક માનવતા માટે આ વસ્તુ, આ લોકોની ઉંમર જોઈને આપણે વિચારવું જોઈએ કે આપણે સમાજ માટે કશું કરવું જોઈએ.
Okay, done, thank you.
Reporter Rabbani Malek, Sanand, Ahmedabad.